મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ગાંધીનગરથી, જ્યાં રખિયાલ પાસે સર્જાયો છે ગમખ્વાર અકસ્માત. ગંભીર અકસ્માતમાં મહિલાનું માથું ધડથી અલગ થઈ ગયું છે. પતિની નજર સામે જ કહી શકાય કે પત્નીનું માથું કપાઈ ગયું છે. ઇનોવા કાર અને રિક્ષા સાથે સર્જાયો હતો આ પ્રકારે ગમખ્વાર અકસ્માત. પૂરપાટ ઝડપે આવતી ઇનોવા કારે રિક્ષાને ટક્કર મારી હતી. રિક્ષા ચાલકમાં અન્ય લોકોને ગંભીર ઈજાઓ પણ થઈ છે. અકસ્માત અંગે રખિયાલ પોલીસે ગુનો નોંધીને આગળની તપાસને હાથ ધરી છે. આ પ્રકારનો બનાવ તમને જણાવી દઈએ કે ગાંધીનગરના રખિયાલમાં બન્યો છે, જ્યાં ઇનોવા કાર દ્વારા રિક્ષાને ટક્કર મારવામાં આવતા આ પ્રકારે ગંભીર અકસ્માત સર્જાયો છે. મહત્વનું છે કે ગંભીર અકસ્માતમાં મહિલાનું માથું ધડથી અલગ થઈ ગયું છે. પતિની નજર સામે જ કહી શકાય કે પત્નીનું માથું કપાઈ જતા ચકચારી મચી ગઈ છે. ઇનોવા કાર અને રિક્ષા સાથે સર્જાયો છે આ પ્રકારે ગમખ્વાર અકસ્માત. પૂરપાટ ઝડપે આવતી ઇનોવા કારે રિક્ષાને ટક્કર મારી છે. તમે જોઈ શકો છો બુલેટિન ઇન્ડિયાની સ્ક્રીન પર કે કેવા પ્રકારે ઇનોવા કારે રિક્ષાને ટક્કર મારી છે. મહત્વનું છે કે રિક્ષા ચાલકમાં અન્ય લોકોને પણ ગંભીર ઈજાઓ હાલ તો પહોંચી છે. અકસ્માત અંગે કહી શકાય છે કે રખિયાલ પોલીસે ગુનો નોંધીને આગળની તપાસને હાથ ધરી છે. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. જી વિરેન, અમને જણાવશો કે શું છે સમગ્ર માહિતી?
ચોક્કસ, ગાંધીનગર પાસે આવેલા રખિયાલ ગામ પાસે એક અકસ્માત સર્જાયો હતો, જેમાં ગંભીર અકસ્માતમાં મહિલાનું માથું ધડથી અલગ થઈ ગયું હતું અને પતિની નજર સામે જ આ પત્નીનું માથું કપાઈને લગભગ દસ થી પંદર ફૂટ જેટલું દૂર ફેંકાયું હતું. ઇનોવા કાર અને રિક્ષા સાથે અકસ્માત સર્જાયો હતો અને પૂરપાટ ઝડપે આવતી ઇનોવા કારે રિક્ષાને ટક્કર મારી હતી. ત્યારબાદ રિક્ષા ચાલકમાં પણ રિક્ષા ચાલકને પણ ગંભીર ઈજા થઈ હતી અને તેમાં સવાર થયેલા લોકોને પણ ઈજા થઈ હતી. અકસ્માત અંગે રખિયાલ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી, પરંતુ બે દિવસ પહેલામાં આ જે ગુનો દાખલ થયો હતો તેના સીસીટીવી હાલ સામે આવે છે. સીસીટીવી સ્પષ્ટ જોઈ શકાય છે તે પ્રમાણે અકસ્માતમાં જે ઇનોવા કાર છે તેને ટક્કર માર્યાનું સ્પષ્ટ જણાય છે.
જી બિલકુલ વિરેન, અમને જણાવશો કે આ પ્રકારે ઇનોવા કાર ચાલકને પકડવા માટે પોલીસ દ્વારા કેવી કાર્યવાહી હાલ તો કરવામાં આવી રહી છે?
જ્યારે અકસ્માત થયો ત્યારબાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ઘટના સ્થળે પહોંચ્યા બાદ તેમને તપાસ હાથ ધરી હતી. ગુનો નોંધીને હજુ આરોપીની શોધખોળ કરવા તેમજ અન્ય કાર્યવાહી કરવા માટે પોલીસે અત્યારે હાલ તપાસ હાથ ધરી છે.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ગાંધીનગરના રખિયાલ પાસે સર્જાયો છે આ પ્રકારે ગંભીર અકસ્માત, જ્યાં અકસ્માતમાં કહી શકાય કે મહિલાનું માથું ધડથી અલગ થઈ ગયું છે. પતિની નજર સામે જ પત્નીનું માથું કપાઈ ગયું છે, જેને આધારે ચકચાર મચી જવા પામી છે.